એક તારામાં ભાઈનો દિવસ આયરી જમરે મજાવું. હા મિતુભાઈ, એક તારામાં પ્રદીપભાઈનો દિવસ આયરી જમરે મજાવું. એ એ દિલ અને ધબકારાની વચમાં રહેજો, દિલ અને ધબકારાની વચમાં રહેજો, દિલ અને ધબકારાની વચમાં રહેજો. બહુ ગમો છો એ તમે બધા ટચમાં રહેજો. લાઈનમાં જોડાયો રાઉન્ડ ગરબાની. હા, સ્ટોપ થઈ જાય. ભાઈનું કહેવું એવું છે કે બધા એક જ લાઈનમાં ગરબા રમો, એટલે બધા ગરબાની લાઈનમાં જોડાઈ જાઓ. હા, ગરબાનો રાઉન્ડ બનાવો જેથી કરીને વિડીયો વાળા ભાઈ તમારા બધાનો વિડીયો લે. હા, વિડીયો વાળા ભાઈ કન્ફ્યુઝ થઈ જાય છે પછી મારા કયા કુંડાળાનો વિડીયો ઉતારવું એમ.
હા, મોજ મોજ. લાઈન, એક લાઈન કરો.
એટલે કહેવા આયા નહીં ભાઈ તમે બોલો. બિચારા ભાઈ મને કહેવા આયા કે બેન ગરબાની લાઈન કરાવડાવો એમ. હમ.